20 માર્ચે સમગ્ર વિશ્વમાં ચકલી દિવસ મનાવવામાં આવે છે, ત્યારે ચોટીલામાં પણ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી, જે નિમિત્તે રામ રહીમ ફાઉન્ડેશન દ્વારા વિનામૂલ્યે પક્ષીઓ માટે કુંડા તેમજ ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું. લાલાભાઈ સોનીના સહયોગથી સંસ્થા દ્વારા 1000 કુંડા અને 2000 ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં વ્યક્તિ દીઠ એક કુંડું અને બે ચકલી ઘર આપવામાં આવ્યા, જેનો ચોટીલાના જીવદયા પ્રેમી ભાઈઓ તથા બહેનોએ લાભ લીધો હતો. તેમજ આસપાસના ગામોની શાળાઓને શાળા દીઠ 10 કુંડા તથા 20 ચકલીઘર આપવામાં આવ્યા હતા. રામ રહીમ ફાઉન્ડેશનના પ્રમુખ મોહસિન ખાન પઠાણ સહિતના અન્ય સભ્યો તેમજ નિમિત્ત માત્ર સેવા અભિયાનના જ્યોતિબેન સીતાપરા અને અન્ય સભ્યો આ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે ચોટીલામાં રામ રહીમ ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 20 વર્ષોથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.